ભરૂચના પશ્ચિમ વિસ્તારની મોના પાર્ક સોસાયટીમાં સિમેન્ટના થાંભલા ઉપરથી ઘરમાં પ્રવેશી લાખો રૂપિયાના દાગીના ઉપર હાથફેરો કરવાની ઘટના સામે આવી છે. ઘટનામાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં બાયપાસ ચોકડી નજીક મોના પાર્ક સોસાયટી આવેલી છે, જેમાં નિવૃત્ત આર્મી સિરાજ ઇબ્રાહિમ મહેતા રહે છે અને તેઓ તેમના સગામાં કોઈની મૈયતમાં ગયા હતા. તે દરમિયાન મોડી રાત્રિથી જ વહેલી સવાર સુધીમાં કોઈ અજાણ્યા તસ્કરે સોસાયટીમાં પ્રવેશી પ્રથમ તેમના દરવાજાના નકુચાને તોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ નિષ્ફળ રહેતા બાજુમાં જ સિમેન્ટના થાંભલા ઉપરથી મકાનમાં જઈ શકાય તેવી જગ્યા હોવાના કારણે અજાણ્યા તસ્કરે સિમેન્ટના થાંભલા ઉપર ચડી ઉપરના માળના મકાનમાં પ્રવેશી મકાનમાં કબાટ સહિત તિજોરીઓમાંથી ફાફાફૂંદી કરી ઘરમાંથી સોનાના દાગીના અંદાજે સાત લાખથી વધુની રકમના, ચાંદીના દાગીના તેમજ રોકડા સવા બે લાખ ઉપરાંતની રકમની મત્તા ઉપર હાથફેરો કરી પરત સિમેન્ટના થાંભલાથી જ નીચે ઉતરી હાથમાં પોટલું લઈ ભાગી રહ્યો હોવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા અજાણ્યા તસ્કર પાસે મોબાઈલ હોય, જેના કારણે સીસીટીવીના આધારે સ્થાનિક જેના ઘરમાં ચોરી થાય છે તેવા આર્મી જવાન સિરાજભાઈ મહેતા નજીકના બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સીસીટીવી ફૂટેજ ચકાસવા સાથે અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સોસાયટી નજીક ખુલ્લી જગ્યા આવેલી હોય, ત્યાં શ્રમિકો રહેતા હોય, તેમની ઉપર શંકાઓ વ્યક્ત કરાઈ રહી છે, પરંતુ તસ્કર જે પ્રકારે સીસીટીવી કેમેરામાં કેદ થયો છે તે મુજબ તસ્કર જાણભેદુ હોવાની આશંકાઓ વ્યક્ત કરાઈ રહી છે. હાલ તો પોલીસે સીસીટીવી ફૂટેજમાં દેખાતા અજાણ્યા તસ્કરને ઝડપી પાડવાની કવાયત કરી નાખી છે.
મારું નામ સિરાજ ઇબ્રાહિમ મહેતા, રહેવાસી બી સાડત્રીસ, મોના પાર્ક. મારા ઘરે તારીખ અગિયારના સવારના લગભગ બે વાગ્યાથી ત્રણ વાગ્યાની વચમાં ચોરી થયેલ છે. એમાં સોનાના ઘરેણાં લગભગ સાતથી આઠ તોલા વત્તા બેથી સવા બે લાખ રૂપિયા રોકડા, ચાંદીના અમુક આભૂષણો ગયેલા છે. અને ચોર અમે ચોરના ફૂટેજ જોતા એ સાબિત થાય છે કે એ ઘરમાં ઘૂસેલો અને એને ચોરી કરેલ છે. બીજું, અમે ઘરમાં નહોતા. અમે તારીખ આઠમીના રોજ એક્સિડન્ટ કેસમાં અમારા બેનના ઘેર ગયેલા. ત્યાંથી કાલે અગિયાર સવા અગિયારના ગાળામાં ઘરે આવતા આ વસ્તુ અમારા ધ્યાનમાં આવતા અમે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફોન કરી અને ફરિયાદ પણ નોંધાવી છે. ગઈકાલે રાત્રે સાડા દસ વાગે આ ફરિયાદ નોંધાવેલી છે, જે અંગે હું મારી માહિતી આપી રહ્યો છું.